નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. રાજકોટ જિલ્લાના ધોરાજીમાંથી એક મોટી અને ચિંતાજનક ઘટના સામે આવી છે. પોરબંદરથી કવાંટ જતી એસટી બસમાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સલામત મુસાફરીના દાવા કરતી એસટી વિભાગની વ્યવસ્થાની હકીકત સામે આવી છે. જન્માષ્ટમી પર્વને કારણે સમગ્ર ગુજરાતમાં લોકો ફરવા અને ધાર્મિક મેળામાં જવા નીકળ્યા હતા. પોતાના વાહનો ન ધરાવતા લોકો માટે એસટી બસ જ એકમાત્ર સહારો બની હતી. પરંતુ પોરબંદરથી કવાંટ જતી એસટી બસમાં મુસાફરોની સ્થિતિ દયનીય જોવા મળી. રિઝર્વેશન હોવા છતાં બેઠકો ન મળતા અનેક મુસાફરો ઊભા રહીને જ લાંબી મુસાફરી કરવા મજબૂર બન્યા. બસમાં ક્ષમતા કરતાં ઘણા વધારે મુસાફરોને ચડાવવામાં આવતા સલામતીના નિયમોનો ઉલ્લંઘન થયો. કુતિયાણા બસ સ્ટેશન પર મુસાફરો દ્વારા ફરિયાદ કરવામાં આવી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં મુસાફરોનો ગુસ્સો વધી ગયો. બસ ધોરાજી બસ સ્ટેન્ડ પર પહોંચતા જ મુસાફરોનો ગુસ્સો ફાટી નીકળ્યો. મુસાફરો બસમાંથી બહાર આવી ગયા અને મીડિયાની સામે પોતાની વ્યથા વ્યક્ત કરી. મુસાફરોનું કહેવું હતું કે એસટી વિભાગના સલામત સવારી એસટી અમારી જેવા સૂત્રો ફક્ત લખાણ સુધી જ મર્યાદિત છે. હકીકતમાં મુસાફરોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. અમારા પાસે જ રિઝર્વેશન હોવા છતાં સીટ નથી મળી. ઊભા ઊભા મુસાફરી કરવી પડી. નાના બાળકો અને મહિલાઓને પણ ભારે તકલીફ પડી. જો કે મુસાફરોના હોબાળા વચ્ચે ધોરાજી સ્ટેન્ડના એક કર્મચારી આગળ આવ્યા અને મુસાફરોની વ્યથા સાંભળી યોગ્ય વ્યવસ્થા કરી આપી. અંતે મુસાફરોને સહાય મળી અને મામલો શાંત થયો. પરંતુ આ ઘટનાએ ફરી એકવાર એસટી વિભાગની વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. મુસાફરોની સલામતી અને સુવિધા માટે સતત મોટા દાવા કરતી એસટી બસ સેવા હકીકતમાં કાગળ પર જ છે તેવી સ્થિતિ સામે આવી છે. રિઝર્વેશન હોવા છતાં બેઠકો ન મળવી, સલામતીના નિયમોનો ભંગ થવો અને મુસાફરોને હેરાન થવું, એ પ્રશ્નો હવે સીધા એસટી વિભાગની વિશ્વસનીયતા પર ઊભા થાય છે. રિપોર્ટિંગ બાય વિપુલ ધામેચા છે. Prakop News ધોરાજીથી.
તો એને પણ બીજી બસ મળવી જોઈએ. આ અમારો હક છે, આ અમારો અધિકાર છે.
બેન, શું તમારી માંગણી છે?
શું
શું શું તકલીફ છે બેન તમને?
જો સરકાર એવું કહે છે કે પોરબંદરમાં દર વર્ષે મેળા થાય છે, તો શું કેટલી બસો?
હમ
આ તો અમારી એક બસ હતી, અમે એકલા જાગૃત નાગરિક હતા કે અમે ઊભી રાખી બસ. શું આગળની બસ આવી ભરેલી નહીં ગઈ હોય, બસ પલટી ખાઈ ગઈ તો જવાબદાર કોણ?
તમે ક્યાંથી આવો છો બેન? શું તકલીફમાં છે?
અમે વડોદરાથી આવી છે, પોરબંદરથી બેસેલા છે.
એટલે તમારે જવાનું ક્યાં છે?
શું અમારે પહોંચવાનું વડોદરા છે,
જવાનું ક્યાં છે? જવાનું અત્યારે તમે ક્યાં ક્યાં સલવાના છો?
ધોરાજી, ધોરાજીના સ્ટેશન પર ઊભા.
શું તકલીફ પડે છે તમને અત્યારે?
આ કમ્પ્લેન અમે કુતિયાણા, આની પહેલાનું સ્ટેશન કુતિયાણા, અમે આ કમ્પ્લેન કુતિયાણા પણ કરવા ગયેલા તો એ સાહેબે અમને એવું કીધું કે તહેવાર છે, આવું જ રહેવાનું, તમારે કે એસટીમાં ના જવાય તો તમારે પ્રાઇવેટ બસમાં જવાય.
સરકાર જે જાહેરાતો કરે છે એસટી બાબતમાં શું કહેશો તમે એ બાબતે?
એસટીમાં
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર પંદરથી વીસ મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા. અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.
ક્યાંથી હેરાન થાવ છો બેન તમે? ક્યાં ગામથી હેરાન થાવ છો તમે?
કુતિયાણા, કુતિયાણા. અમે અમારો બોર્ડિંગ પોઈન્ટ કુતિયાણાથી છે, ત્યાંથી અમને ચડવા ના દીધા. અમે પંદર મિનિટ વરસાદમાં ઊભા.
ક્યાં ગામ જવાનું છે તમારે?
માંડવા.
તો તમે રિઝર્વેશન કરાવેલું છે?
રિઝર્વેશન કરેલું છે દસ દિવસ પહેલા.
શું કરશો સરકારને?
સરકારને જ કહેવાનું કે વ્યવસ્થા ઊભી કરો.
સરકાર પાસે આશા,
જે સરકાર એસટી બસ બસની જે જાહેરાતો કરે છે, શું કહેશો આ બાબતે?
અમે સરકારને એમ જ કહીએ, તમે બસો મૂકેલી તો એ બધી બસો ગઈ ક્યાં?
કેવા હેરાન થાવ છો તમે? કેટલાક દર્દી?
અંદર બાસઠ વર્ષના મારા સસરા બેસેલા છે, એમની સીટની બાજુમાં ચાર માણસ ઉભેલું છે. એક વાર હાર્ટ એટેક આવી ગયેલો છે એ વ્યક્તિને, બીજી વાર હાર્ટ એટેક આવી જાય તો જવાબદાર કોણ?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે અત્યારે જ પબ્લિક ચડવી જ ના જોઈએ, અલગ બસની વ્યવસ્થા થવી જોઈએ.
રિઝર્વેશન સિવાય વધારાના જેટલા બી માણસો છે બધાને અલગ બસની વ્યવસ્થા કરી આપો.
અને બીજી વાત, આ માંગણી ખાલી આજ પૂરતી નથી કે મારી બસ પૂરતી પણ નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણે સરકાર પાસે એટલી જ રાખ્યા આશા રાખીએ છીએ કે જેટલી બી બસ ઉપડે, એ ચાહે પોરબંદરની હોય, કવાંટની હોય, વડોદરા, સુરત, અમદાવાદ, એસટીની કોઈ પણ બસ હોય, ફક્ત સીટ જેટલી હોય એટલી જ સીટ પૂરતી જ મર્યાદિત હોવી જોઈએ. સંખ્યા અંદર પાંચ પણ અંદર ત્રીસ થી પાંત્રીસ જણ વધારે બેઠેલું હોય તો શું?
કેપેસિટી સાઠ અને સિત્તેરની જ છે. તો આ બસનો અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવ્યું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે. તો હાલમાં નવી બસ મુકાય એવી સરકારને વિનંતી.
તમા
કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
કંડક્ટર અને ડ્રાઈવરનો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઇડ કરી લો, અમારા હાથ અમે કંઈ નથી. એ લોકો હાથ ઊંચા કરીને જતા રહ્યા.
તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે?
અમારે ધોરાજીથી બરોડા જવાનું.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિ એવી છે કે બે કલાક બસ મોડી થયેલી છે, તો સમય પણ બગડે છે અને વ્યવસ્થા પણ બગડે છે.